દીવારે દીકરા કા ધોરીને ધરા, નકર વણના ઝીંડવા નકર ઝાકરિયા ખરા, કે કંદ રાતાને ફૂલ ધોરા, વચારે લીલી ભૂંગરી, ખેડૂની લાજ રાખે ધન માતા ડુંગરી.
વાહ ભાઈ વાહ. નમસ્તે વાલા ખેડૂત મિત્રો, તો અત્યારે આપણે એક જોરદાર કપાસના બેલ્ટમાં આવી ગયા છીએ. એ તમે અત્યારે કપાસનું ફિલ્ડ પણ જોઈ રહ્યા છો કે કેવો અત્યારે સરસ મજાનો કપાસ ઊભો છે. ફ્લાવરિંગ પણ સારું છે, ફાલફૂલ પણ વધારે આવ્યો છે અને ગ્રીનરી પણ એવી છે. અને તમે જોઈ શકો છો એક પણ પ્રકારનો પાંદડા નીચે પણ રોગ નથી, થ્રિપ્સ અને કોઈ પણ પ્રકારના ચૂચિયા જીવાત પણ આપણને જોવા નથી મળતી. અને બે મહિના સુધીનો અત્યારે કપાસ થઈ ગયેલો છે. એમાંય ખાસ કરીને તમે જે આ કપાસની રોનક જોવો છો એ શા માટે આવી કપાસની રોનક છે? ઘણા બધા વિસ્તારમાં ઘણા બધા ખેડૂતોને આવી કપાસની રોનક જોવા નથી મળતી અને ઘણા બધા રોગનું પ્રમાણ વધી જાય છે, જેથી કરીને ખેડૂત જે હોય એની માથે ભારણ વધી જાય છે. એગ્રોમાંથી ગમે એવી દવા લે કે ગમે એવા ખાતર નાખે તો પણ રિઝલ્ટ નથી મળતું. તો આપણે અત્યારે સહયોગ ફર્ટિકેમનું આપણે મેગ્નેશિયમ સલ્ફેટ લઈને આવી ગયા છીએ અને આપણી સાથે ખેડૂત મિત્રો આપણી સાથે જોડાઈ ચૂકેલા છે. એનો પરિચય લઈએ કે ભાઈ કેટલા વર્ષથી આ સહયોગ ફર્ટિકેમનું જે ખાતર છે એ વાપરે છે, કેવા એને રિઝલ્ટ મળેલા છે અને બીજા ખેડૂત મિત્રોને આ ખાતર વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ એની તમામ માહિતી આપણે મેળવીએ. કયા પ્રકારનો ડોઝ હોય, ક્યાંથી તમને આ ખાતર મળી જશે, એ તમામ સંપૂર્ણ માહિતી આપણે આ મેળવીએ. તો હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. તો વાલા ખેડૂત મિત્રો, આપણે ડાયરેક્ટ જગતના તાજ સાથે વાર્તાલાપ કરીએ. તમારો પરિચય આપો.
મારું નામ ગલાણી બાબુભાઈ બાવાભાઈ, મારું ગામ ધુતારપર, તાલુકો જામનગર અને જિલ્લો જામનગર.
ઓકે, હવે બાબુભાઈ, તમારો જે આ કપાસ છે એ કેટલા દિવસનો અત્યારે થયો એક્ઝેક્ટ?
મારો કપાસ અત્યારે સાઠ દિવસનો.
હવે બાબુભાઈ, તમે જે આ સહયોગ ફર્ટિકેમનું જે મેગ્નેશિયમ સલ્ફેટ છે એ ક્યારે એનો પહેલો ડોઝ આપેલો હતો?
મેં પેલો પાયાની અંદર જે મેં બાર બત્રી હોળ ભેરું વીઘે પાંચ કિલો આ સહયોગ ફર્ટિકેમનું વીઘે પાંચ કિલો ઉપયોગ કરેલો છે.
તો વાલા ખેડૂત મિત્રો, બાબુભાઈને આપણે એ પણ પૂછી લઈએ કે ભાઈ પાયામાં એણે આ ખાતર વાપર્યું હતું તો કેવો એને ફાયદો મળ્યો હતો? તો બાબુભાઈ, તમે ખેડૂત મિત્રોને જણાવો.
જો પાયામાં મેં આ આપણે સહયોગનું મેગ્નેશિયમ સલ્ફેટ વાપરેલું તો જ્યારે મેં વાવણી કરી અને પછી ઉગાવો થયો ને બહુ સરસ મજાનો ઉગાવો થયો ને ઉગતાની સાથે જ છે ને ગ્રીનરી બહુ સરસ નીકળી હતી.
ઓકે ઓકે, હવે બાબુભાઈ, તમે જ્યારે આ બીજો ડોઝ ક્યારે આપ્યો સહયોગ ફર્ટિકેમનો એ પણ ખેડૂત મિત્રોને જણાવો, કેટલા દિવસનો કપાસ થયો હતો ત્યારે?
મેં બીજો ડોઝ સહયોગ ફર્ટિકેમનો ત્રીસ દિવસે આપેલો હતો અને વીઘે દસ કિલો વાપરેલું હતું. અત્યારે તમે આ બધું જે જોઈ શકો છો ગ્રીનરી આ સહયોગ ફર્ટિકેમની જ છે.
અને
હવે હવે બાબુભાઈ, હું તમને એ પૂછીશ કે તમે જ્યારે ત્રીસ દિવસનો કપાસ થયો હતો અને ત્યારે તમે સહયોગ ફર્ટિકેમનું ખાતર વાપરેલું હતું, તો એની સાથે બીજા એક ખાતર ભેળવેલા હતા?
હા હા ત્રીસ દિવસનું થયું ત્યારે મેં હે ને બાર બત્રી હોળ વાપરેલું હતું.
હવે એ તમે ખાતર આપ્યું તો એ ડ્રીપ દ્વારા આપ્યું હતું કે પછી ડાયરેક્ટ છંટકાવ કરેલો હતો તમે?
મેં ડ્રીપમાં આપેલું હતું.
તો વાલા ખેડૂત મિત્રો, આ સહયોગ ફર્ટિકેમનું જે મેગ્નેશિયમ સલ્ફેટ છે એ આખું ખાતર વોટર સોલ્યુએબલ છે, સો ટકા વોટર સોલ્યુએબલ છે. એટલે જે ખેડૂત મિત્રોને ડ્રીપમાં વાવેતર હોય તો એ ખેડૂત મિત્રો ડ્રીપમાં પણ વાપરી શકે છે અને જે ખેડૂત મિત્રોને છંટકાવ કરવો હોય તો એ આસાનીથી આપણે વેરીને પણ આપી શકે છે. હવે ખેડૂત મિત્રોને ખાસ એ જણાવવાનું છે કે બીજા બધા બજારમાં ઘણા બધા ખાતર ખેડૂત મિત્રો લે જ છે અને ઘણી બધી કંપનીઓ ખાતર બનાવે છે. તો આ સહયોગ ફર્ટિકેમ દ્વારા તમને કપાસમાં કેવું રિઝલ્ટ મળ્યું અને કેવી રીતના તમને અત્યારે સુધારો મળ્યો જેથી કરીને તમારા કપાસનું વધારે ઉત્પાદન મળે?
ભાઈ, અત્યારે તો બજારની અંદર, માર્કેટની અંદર ઘણા પ્રકારના ખાતર આવે છે, એટલે પણ આ મેં જો સહયોગ વાપર્યું તો સહયોગ વાપરવાથી ગ્રોથ, ફ્લાવરિંગ, પછી ઝીંડવા મીંડા બેસવા અને ગ્રીનરી બહુ જાતની સરસ છે.
ઓકે, હા હા હા.
એટલે મને તો એવું લાગે કે સહયોગ જેવું કોઈ હે ને ખાતર છે નહીં.
તો ખેડૂત મિત્રો, બાબુભાઈ કોઈ વસ્તુ ખોટી નથી બોલતા અને સામે જેનો કપાસ છે પણ તમે જોઈ શકો છો. હું તમને ફ્લાવરિંગ બતાવવાની કોશિશ કરીશ કે કેવું ફ્લાવરિંગ છે, કેવા ફૂલ ઉઘડેલા છે અને કેવી અત્યારે રીતે બ્રાન્ચીસ આવેલી છે પણ તમે જોઈ શકો છો. હાઇટ પણ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો અત્યારે આસાનીથી. અને બે મહિનાનો આ કપાસ અત્યારે થઈ ગયેલો છે. હવે તમે કઈ રીતના ખાતરના ડોઝ આપો છો? બધા ડ્રીપમાં જ આપો છો કે પછી છંટકાવ દ્વારા પણ વેરીને આપો છો?
અમે વેરીને આપી છે, પણ આજુ વખતે મેં ડ્રીપમાં આપ્યો છે.
હા, ઓકે, હા.
બરાબર, વેરીને આપી શકાય અને ડોઝમાં આપી શકાય.
આના સિવાય તમારે કેવા કેવા પાકોનું વાવેતર છે?
મારે ડુંગળીનું છે અને મગફળીનું વાવેતર છે.
તો હવે ડુંગળી, મગફળી અને કપાસનું વાવેતર છે, તો કેટલા વર્ષથી તમે આ સહયોગના સંગાથે ખાતર વાપરી રહ્યા છો?
હા, બે વર્ષથી
તો ખેડૂત મિત્રો, બાબુભાઈ બે વર્ષથી આ ખાતર વાપરી રહ્યા છે અને એને ઘણું બધું સારું એવું રિઝલ્ટ છે. જે રીતે તમને કીધું એ રીતે આના ડોઝની ફરી પાછી વાત કરી દઉં તો દસ કિલો તમારે એક વીઘામાં આપવાનું હોય છે. એ પછી પાયામાં આપી શકો, પછી જ્યારે ત્રીસ દિવસનો કપાસ થાય ત્યારે આપી શકો, બે મહિનાનો કપાસ થાય ત્યારે આપી શકો. એવું નથી કે કપાસમાં જ તમારે વાપરવું. શાકભાજીના પાકો હોય, કોઈ પણ મગફળીના પાકો હોય, ડુંગળીને લગતા પાકો હોય, કોઈ પણ પાકમાં તમે આસાનીથી આપી શકો છો. તો બાબુભાઈ, બીજા ખેડૂત મિત્રોને એ જણાવો કે તમે આ સહયોગ ફર્ટિકેમના સંગાથે જે ખાતર વાપરી રહ્યા છો એનાથી કેવું રિઝલ્ટ મળે છે અને એના રિઝલ્ટથી કેવો ફાયદો થાય છે?
રિઝલ્ટ બહુ સારામાં સારું મળે છે. અને આ મારા ફાર્મ ઉપર જ છો, આ જુઓ આ મારો કપાસ, આ સહયોગના આપણે પાયામાં વાપર્યું હતું અને ડોઝમાં વાપર્યું છે. તો તમે ખેડૂત ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે ભાઈ, સહયોગ સિવાય બીજું કોઈ પણ ખાતર છે ને આવું રિઝલ્ટ નહીં આપતું હોય, આપતું હોય છે પણ સહયોગનું જે આવે છે ને ભાઈ, આ મેગ્નેશિયમ સલ્ફેટ એવા રિઝલ્ટ મને બીજામાં મેં ક્યાંય જોયેલા નથી.
ઓકે, અને આ સહયોગ ફર્ટિકેમનું ખાતર તમે ક્યાંથી મંગાવેલું હતું, ક્યાંથી લીધેલું હતું?
અમારા ગા હા, અમારા ગામની અંદર પાટીદાર એગ્રો છે, એ એગ્રોમાંથી મને મળ્યું છે, મેળવેલું અને મેં વાપરેલું છે.
તો ખેડૂત મિત્રો, હું તમને બીજી માહિતી એ પણ આપી દઉં. જો તમારે આ સહયોગનું ફર્ટિલાઇઝર વાપરવું હોય તો નીચેના જે કંપનીના કોન્ટેક્ટ નંબર છે એમાં તમે વધારે માહિતી મેળવી શકો છો અને તમારા નજીકના એગ્રો અને ડિસ્ટ્રીબ્યુટર પાસેથી પણ તમે આસાનીથી આ ખાતર લઈને વાપરી શકો છો. તો આજે જ તમે આ મેગ્નેશિયમ સલ્ફેટ સહયોગ ફર્ટિકેમનું વાપરો અને કપાસ, મગફળી, સોયાબીન, ડુંગળી, કોઈપણ શાકભાજીના પાકો હોય એમાં રોનક વધારો અને રોગ પ્રતિકારક શક્તિના કારણે બીજી દવાના ખર્ચાને ઓછા કરો અને ટાળો.
દીવારે દીકરા કા ધોરીને ધરા, નકર વણના ઝીંડવા નકર ઝાકરિયા ખરા. જો ભાઈ તમારા આગળ હારી હારો છોકરો હોય તો તમારો દી વરે. દીવારે દીકરાને કાં ધોરીને ધરા, કાં તમારા આગળ હારી જમીન હોય તો તમારો દી વરે, અને કાં હારે બળદની જોડ હોય તો દી વારે. અને નકર હે ને ભાઈ, આ જે કપાસ છે ને, આ કપાસના ઝીંડવા થાય ને તો ભાઈ ખેડૂનો દી વરે. કે કંદ રાતા ને ફૂલ ધોરા, વચારે લીલી ભૂંગરી, ખેડૂની લાજ રાખે ધન માતા ડુંગરી.
વાહ ભાઈ વાહ. તો વાલા ખેડૂત મિત્રો, આ રીતના બાબુભાઈના વિચારને પણ આપણે વ્યક્ત કરેલા છે. એટલા માટે તમારી પાસે પણ કાંઈ અવનવી કળા હોય અને કોઠાસૂઝ હોય તો અમે પણ તમારા થકી પહોંચશું ટૂંક સમયમાં. તો જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati.